નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના ઠંડા પવનો ફૂંકાવાના કારણે હાડ થ્રુજાવતી ઠંડી પડી રહી છે. તો હવામાન વિભાગ અનુસાર બે દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની શક્યતા છે. તો આગામી ત્રણ દિવસ આ પ્રકારનું હવામાન રહી શકે છે. ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન વધી શકે છે. તો પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. તો અમદાવાદમાં સત્યાવીસ ડિગ્રી મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી જોવા મળ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે તેરથી ચૌદ અને પંદર એટલે કે ઉત્તરાયણના સમયે વાદળછાયું વાતાવરણ રહેશે, સાથે જ કેટલાક વિસ્તારમાં વરસાદ પણ પડી શકે છે. તો ઉપરાંત અઢાર, ઓગણીસ અને વીસ જાન્યુઆરીના રોજ વાતાવરણમાં પલટો આવવાની સાથે ઠંડા પવનો ફૂંકાશે, જેમાં ત્રેવીસ તારીખ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હાલ ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે. તો સાથે પંચમહાલ અને સાબરકાંઠાના વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી પણ નીચું રહ્યું છે. તો ઉપરાંત કચ્છના ભાગોમાં મહત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી રહેવાનું છે. તો જૂનાગઢમાં આવનારા દિવસોમાં તાપમાન નવ ડિગ્રી રહેવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે ડુંગળીની સિઝનની રેકોર્ડ બ્રેક આવક થઈ હતી, જેને લઈને યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરી દેવાઈ હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો વાયદા બજારમાં આંતરરાષ્ટ્રીય બજારની તર્જ પર કિંમતો વધી રહી છે. તો બુલિયન માર્કેટમાં સોનાના છૂટક ભાવમાં પણ તીવ્ર વધારો જોવા મળ્યો છે. તો વાયદા બજારમાં સોનું ઇઠ્યોતેર હજાર સાતસોની ઉપર પહોંચી ગયું છે, જ્યારે છૂટક કિંમત એંશી હજાર નજીક પહોંચી ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે જીએસઈબીએ ધોરણ બાર બોર્ડની પરીક્ષાનું નવું સુધારેલું ટાઈમટેબલ બહાર પાડ્યું છે. વાસ્તવમાં આ પરીક્ષા ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ સમાપ્ત થવાની હતી, પરંતુ તેને વધારીને સત્તર માર્ચ કરવામાં આવી છે. તો તેર અને ચૌદ માર્ચે હોળીને ધ્યાનમાં રાખીને ફેરફાર કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં આઠ રૂપિયાથી લઈને એકસો ને એંસી રૂપિયા કિલો વેચાતા શાકભાજી ટમેટા, કાકડી, બીટ જે ચાલીસથી પાંત્રીસના ભાવ બોલાવી રહ્યા છે. તો શિયાળો જામતા શાકભાજીની આવક વધી. તો શિયાળાએ રફતાર પકડી છે અને જામતો જાય છે ત્યારે યાર્ડમાં લીલા શાકભાજીની આવકમાં વધવા લાગી જ છે, પરંતુ કેટલાક શાકભાજી સસ્તી મળી હોય તો શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં રીંગણા આઠ રૂપિયાની કિલો, ફ્લાવર બાર રૂપિયાના કિલો, તો કોબીજ વીસ રૂપિયાનો કિલો મળી રહ્યું છે. જ્યારે સરગવો એકસો ને એંસી રૂપિયા, વટાણા સિત્તેર રૂપિયા, ચૂરણ સાઠ રૂપિયા અને લીંબુ પંચાવન રૂપિયાના કિલો વેચાઈ રહ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કાતિલ ઠંડીને લઈને આગાહી કરવામાં આવી હતી. તો આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડવેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. તો આના વચ્ચે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજકોટ શહેરના જિલ્લામાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનના કારણે લોકોને કડકડતી ઠંડીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો અમદાવાદના છેલ્લા બે દિવસથી પારો ઘટતા લોકોને રાત્રિના સમયે ઘરની બહાર નીકળવું ટાળી રહ્યા છે. તો ગુજરાતમાં નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના બેતાલીસ માર્કેટયાર્ડમાં કુલ ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ વાવ માર્કેટમાં એક હજાર પાંચસો રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર બસો ને પાસઠ રૂપિયા બોલાયા. તો આ સિવાય હિંમતનગરમાં એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા, તો તળાજામાં એક હજાર બસો ને પંચ્યાસી રૂપિયા જોવા મળ્યા. તો ગોંડલમાં એક હજાર બસો ને છોતેર રૂપિયા ઊંચો ભાવ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકવીસ માર્કેટયાર્ડમાં કુલ આઠસો ને સડસઠ ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં પાંચ હજાર બસો રૂપિયા બોલાયો. તો ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ચાર હજાર રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટયાર્ડમાં ચાર હજાર સાતસો રૂપિયા, તો થરાદ માર્કેટયાર્ડમાં ચાર હજાર છસો ને એકતાલીસ રૂપિયા ભાવ બોલાયા. તો જામનગર માર્કેટયાર્ડમાં ચાર હજાર છસો ને પચીસ રૂપિયા, તો રાજકોટ માર્કેટયાર્ડમાં ચાર હજાર છસો ને દસ રૂપિયા ભાવ બોલાયા. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના બાવન માર્કેટયાર્ડમાં કુલ સાત હજાર ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટયાર્ડમાં એક હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસનો ઊંચો ભાવ એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા બોલાયો. તો આ સિવાય માણાવદરમાં એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા ભાવ રહ્યા. તો હળવદમાં એક હજાર પાંચસો ને પાંચ રૂપિયા ભાવ રહ્યા. તો ગોંડલમાં એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ પર તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સામે ગુજરાત દેશમાં પ્રથમ નંબરે. તો દેશમાં સાસઠ લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ. તો લક્ષ્યાંક સામે પચીસ ટકા નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે બ્યાસી કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ. તો પચાસ ટકા નોંધણીનો લક્ષ્યાંક પાર કરતા વધારાની કુલ એકસો ને ત્રેવીસ કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. તો ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવક પ્રમાણમાં વધારો થયો છે. તો રાજ્યના પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર કરતાં વધુનું દેવું થઈ ગયું છે. તો ગુજરાતમાં બેતાલીસ ટકા ખેડૂતો દેવામાં છે. તો ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ પાંચ લાખ પાસઠ હજાર રૂપિયાનું દેવું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શિયાળાની શરૂઆતમાં જોઈએ તો ઠંડીના પડવાથી આ વર્ષે ગુજરાતમાં શિયાળુ પાકનું વાવેતર ધીમું થઈ રહ્યું છે. તો ગુજરાતના કૃષિ વિભાગના આંકડા પ્રમાણે રાજ્યમાં એકવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, જે ગત વર્ષના સમયગાળાના ઓગણત્રીસ પોઈન્ટ પંચાણું લાખ હેક્ટર કરતાં અઠ્યાવીસ ટકા ઓછું જ છે. જોકે નવેમ્બરની તુલનામાં ડિસેમ્બરમાં ઠંડી વધી વધારે જોવા મળી છે. તો આગામી દિવસોમાં વાવણી વધવાની પણ આશા જોવા મળશે. દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી પરીક્ષાની રાહ જોયેલા ઉમેદવારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી દ્વારા જુદી જુદી અગિયાર પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. કુલ બે હજાર આઠસો જગ્યા માટે પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે આજે જાહેરાત કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના સાડત્રીસ લાખ રાશન કાર્ડ ધારકોને તુવેર દાળ અને ચણા નહીં મળે. તો ગુજરાત રાજ્યની સસ્તા અનાજની દુકાનોમાં ડિસેમ્બર માસમાં રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના મારફતે ગરીબ જનતાને આપવામાં આવતી વિવિધ જણસીમાં તુવેર દાળ અને ચણાની ફક્ત પચાસ ટકા ફાળવણી કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યના પંચોતેર લાખ રેશન કાર્ડ ધારકોમાંથી અડધા એટલે કે સાડત્રીસ લાખ જેટલા રેશન કાર્ડ ધારકોને તુવેર દાળ અને ચણાથી વંચિત રહેવું પડશે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રા ચાર્જ સંભાળ્યા બાદ કહ્યું કે દેશની આર્થિક સ્થિતિ અને વિકાસ દર અને મોંઘવારી સાથે જોડાયેલા તમામ પાસાઓનો અભ્યાસ થશે. તો મારી પ્રાથમિકતા બેન્કિંગ સિસ્ટમને મજબૂત બનાવવા અને નાણાકીય સ્થિરતા જાળવી રાખવાની જ છે. તો ઉલ્લેખનીય છે કે આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસનો કાર્યકાળ સમાપ્ત થતાં સરકારે નવા ગવર્નર તરીકે મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રાની નિયુક્તિ કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ઘાતક આગાહી, ધાબળા અને ગોદડા કાઢીને રાખજો, ઠંડી સાથે વરસાદનો સામનો કરવો પડશે. તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હાલ ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું તાપમાન નવ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. સાથે પંચમહાલ અને સાબરકાંઠાના વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી ઓછું રહેવાનું છે. તો ઉપરાંત કચ્છના ભાગોમાં મહત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી રહેવાનું છે. તો જૂનાગઢમાં આવનારા દિવસોમાં નવ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. તો રાજ્યમાં દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણમાં વધારો થતો જોવા મળ્યો છે.